Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना, AGL Premium Ka Pappa and Space Factors. In partnership with Credai Gandhinagar and Credai Ahmedabad GIHED.
એક સવા વર્ષ પહેલાં ન્યૂઝ કેપિટલના વિઝન સાથે એક 24 hours Gujarati channel launch કરવાના એક વિઝનને લઈને આવ્યા. શું કરી શકીએ અને શું ન કરી શકીએ, બહુ બધી મગજમાં વિચાર ચાલતા હતા, પરંતુ એટલું સ્પષ્ટ હતું કે શું નથી કરવાનું. અને એના કારણે અલગ અલગ ન્યૂઝના આસ્પેક્ટને અમે સ્પર્શ ચોક્કસ કરીએ, પણ સાથે સાથે એવા લોકોને પણ સાથે જોડીએ કે જે એક મંજિલ તરફ આગળ વધી શકીએ અને એકબીજાને પ્રોસ્પર કરી શકીએ. આસ્પેક્ટ હતો બિલ્ડર ઓફ the nation લઈને આવવાનો. અને જ્યારે પહેલી આ એડિશન જે અમારી છે એનો આજે લાસ્ટ લેગ છે અને અમે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબના હાથે આજે આ લાસ્ટ લેગની આજે પૂર્ણાહુતિ કરીશું. સૌથી પહેલાં જ્યારે આ વિચાર અમે લઈને આવ્યા તો ચોક્કસ છે કે નવી ચેનલ હોવાના કારણે શરૂઆતમાં લોકોને એ ભરોસો ન આવે, પરંતુ વિશ્વસનીયતા બહુ માયને રાખે છે અને ધીરે ધીરે એ માઇલસ્ટોન અમે લોકો એક્સેપ્ટ થતી ગઈ અમારી. અને સૌથી પહેલી અમે ઇવેન્ટ જે કરી ફર્સ્ટ એડિશનની, એ રાજકોટની અંદર કરી. રાજકોટમાં રિસ્પોન્સ બહુ સારો મળ્યો, કારણ કે આપ લોકો છો રિયલ એસ્ટેટ ડેવલપર્સ જે છો એ લોકોના સ્વપ્નોને પૂરા કરો છો, લોકોને ઘરના ઘર બનાવી આપો છો, તો ચોક્કસ એક એપ્રિશિએશન આપણા માટે જરૂરી હોય છે. જ્યારે રાજકોટની અંદર અમે ઇવેન્ટ કરી ક્રેડાઈ સાથે તો એનો રિસ્પોન્સ બહુ સારો આવ્યો. અને ત્યાર પછી સેકન્ડ જે લેગમાં અમે લોકો ગયા એ સુરતની અંદર અમે કર્યું અને સુરતની અંદર Builder of the Nation event કરી અને એમાં જે લોકોએ સારી એમની બિલ્ડિંગ્સ જે બનાવી હતી એ લોકોને ફેલિસિટેશન કર્યું. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ હતી અમારી માટે કે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ એ અમારા માટે એકદમ નવો વિષય હતો. ન્યૂઝ ચેનલ અને રિયલ એસ્ટેટ એ કેવી રીતે સાથે હોઈ શકે, પરંતુ ક્રેડાઈએ અમારું કામ બહુ સરળ કરી આપ્યું. તો ક્રેડાઈ આ જ્યુરી એવોર્ડ એટલા માટે, આ એવોર્ડની ઇમ્પોર્ટન્સ એટલા માટે છે કારણ કે અહીં newscapital આની અંદર સિલેક્શન નથી કરી રહ્યું. ક્રાઇટેરિયાની જ્યારે વાત આવે તો ચોક્કસ નોમિનેશન ન્યૂઝ કેપિટલના મંચ પર મંગાવવામાં આવે, પરંતુ ક્રેડાઈની એક જ્યુરી છે, એ જ્યુરી ડિસાઇડ કરે છે, એના એક માપદંડ છે અને એ માપદંડની અંદર જે લોકો ફોલ થાય છે એ લોકોને સિલેક્શન થાય છે અને એ લોકોને એવોર્ડ્સ મળે છે. અને શરૂઆત અમે જે વાત કરી, રાજકોટની અંદર સીઆર પાટીલ સાહેબના હસ્તે એ લોકોને સન્માન કર્યા, સુરતની અંદર હર્ષભાઈ સંઘવીના હસ્તે સન્માન કર્યા, વડોદરાની અંદર અમે જે ઇવેન્ટ કરી એમાં શંકરભાઈ ચૌધરી અમારી સાથે આવ્યા હતા અને બિલ્ડરના સન્માન કરવામાં આવ્યું. આજે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવી રહ્યા છે અને જે પણ લોકોએ સારા કામ કર્યા છે અને જેમની રિયલ એસ્ટેટની અંદર એક નામ છે અને જે લોકોના રિયલ એસ્ટેટના કામને લઈને એને માપ ધારાધોરણોમાં જે ફિટ થયા છે એમને આજે એક સ્વાગત અને સન્માન કરવાની આ એક અમારી એક કોશિશ છે અને ક્રેડાઈ અમારી સાથે હોવાના કારણે અમારું કામ બહુ સરળ થઈ ગયું. ક્રેડાઈની જ્યુરી ટીમ પણ અહીંયા અમારી સાથે છે, એટલે મોટાભાગનું કામ તો જ્યુરી ટીમે જ કર્યું છે અને એક એક માપદંડો જે નક્કી કર્યા હતા એની પણ જ્યારે ડિબેટ અંદર વાત કરીશું ત્યારે એ પણ એની વાત મૂકશે કે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને એ સિલેક્શન કરવામાં આવ્યું છે. તો બસ આ પહેલું એડિશન અમારી છે, આવી તો કેટલી એડિશન આવશે અને એક માઇલસ્ટોન રૂપે આ એવોર્ડ્સને બનાવીએ. સાથે જે સ્પોન્સર્સ અમારી સાથે જોડાયા છે એમને એટલું આશ્વાસન આપું છું કે તમારું અમારી સાથેનું આ ઇન્વેસ્ટમેન્ટ છે એટલે ચોક્કસ એ ઉગી નીકળશે. newscapital સાથે અને ક્રેડાઈ સાથેના આ મંચ પર આપ સૌનું સ્વાગત છે અને જે લોકો આજે એવોર્ડ જીતવાના છે એમને અત્યારથી મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
તો હવે આ કાર્યક્રમને આગળ વધારીએ અને પેનલ ડિસ્કશનની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં એના વિષય વિશે થોડી વાત કરવી છે. વિષય છે ડ્રીમ ટુ રિયાલિટી. અત્યાર સુધી આપણે ઘરનું ઘર ક્યારે બને, એ ઘરમાં નવા જીવનની શરૂઆત ક્યારે કરીએ, એ એક સપના જેવું લાગતું, સપના જોતા પણ હતા. પહેલાં આ સપનાને પૂરા કરવા એ અશક્ય લાગતું, પણ આજે અઢળક હાઉસિંગ પ્રોજેક્ટ્સના કારણે આપણા સપના પોસિબલ બન્યા છે, એટલે આપણું ડ્રીમ રિયાલિટીમાં કન્વર્ટ થઈ રહ્યું છે. આ જ વિષય પર ચર્ચા માટે હું સ્ટેજ પર ઇન્વાઇટ કરીશ. સૌથી પહેલાં એમની એવી જોઈ લઈએ, શ્રી ધ્રુવ પટેલ.
ધ્રુવ પટેલ, શ્રી આમી કોર્પોરેશન તથા ક્રેડાઈ અમદાવાદના પ્રેસિડેન્ટ, જેઓએ અમદાવાદમાં 40થી વધુ પ્રોજેક્ટ્સ સાથે શહેરના 21 અલગ અલગ વિસ્તારોનું કર્યું છે ડેવલપમેન્ટ.
અને આપણા બીજા ગેસ્ટ છે Shri Jashu Patel.
Patel, Director, The Palm Group, President, CREDAI Gandhinagar, જેઓએ બાંધકામ ક્ષેત્રે 38 વર્ષથી વધુના અનુભવ સાથે ગાંધીનગરની સ્કાયલાઇનમાં મહત્વનો ફાળો આપ્યો છે.
Thank you, thank you everyone, અને ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલાં તો સમય ફાળવીને તમે સૌ કોઈ અમારી સાથે જોડાયા. થીમ આપ પેનલ ડિસ્કશનની જોઈ રહ્યા હશો, ડ્રીમ પર આપણે કેન્સલ કર્યું છે, એટલે કે ડ્રીમ હવે નથી. અમદાવાદ, ગાંધીનગર, ગિફ્ટ સિટી, આ જે આપણે જોઈ રહ્યા છીએ આના સપના વર્ષો પહેલાં જોયા હતા અને આજે જે છે તે આપણી રિયાલિટી છે, એટલે તેને લઈને જ ચર્ચા શરૂ કરવી છે. સૌથી પહેલાં Dhruv sir, dream to reality, આજે જે અમદાવાદનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તે ખરેખર અકલ્પનીય છે અને એનું વિઝન બહુ વર્ષો પહેલાં જોવાયેલું, તેના પાયા એટલા બેઝ સરસ બનેલા ત્યારે આ ડ્રીમથી રિયાલિટી આપણે જોઈ રહ્યા છીએ સર.
સાચી વાત છે. Ahmedabad one of the most livable, affordable અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાઉન્ડ city છે when we compare to most of the other developing or developed cities of the country. એટલે એ તો સવાલ જ નથી કે અમદાવાદ જેવું બીજું કોઈ શહેર નથી. પણ હવે અમદાવાદની અંદર જે પ્રકારનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને એની અંદર એક ખાસ તમે જોશો કે તમારી જે થીમ છે કે ડ્રીમ, જે હવે ડ્રીમ નથી થઈ, રિયાલિટી છે, એટલા માટે છે કે ભાઈ, અફોર્ડેબલ હાઉસિંગથી લઈને લક્ઝુરિયસ સેગમેન્ટ, દરેક બજેટનું સારું ડેવલપમેન્ટ અમદાવાદમાં અવેલેબલ છે. એટલે કોઈપણ અમદાવાદ શહેરના રહેવાસી હોય કે ગુજરાતી હોય કે ગુજરાતના હોય કે કોઈને બહારથી ધંધો કરવા આવવું હોય, એના માટે બધા ટાઈપની ડેવલપમેન્ટનું પેલેટ અવેલેબલ છે અને I think એ આપણી મોટા મોટી સ્ટ્રેન્થ છે.
સો જશુભાઈ, તમારા પાસે પણ આવીએ, કારણ કે ગાંધીનગરની એક સ્ટેગ્નન્સી હતી, પણ ગાંધીનગરનું પણ સપનું હતું આગળ વધવું અને આજે ગાંધીનગરનું જે ડેવલપમેન્ટ છે, નવું પ્લાનિંગ, ટાઉન પ્લાનિંગ જે આપણે જોઈ રહ્યા છીએ તે સૌ કોઈને આકર્ષે છે. એટલે ડ્રીમથી રિયાલિટી ગાંધીનગર કઈ રીતે પહેલાં તો શરૂઆત થઈ છે અને આજની જે રિયાલિટી છે એનું સપનું કેટલા વર્ષોથી ગાંધીનગર જોઈ રહ્યું હતું, કદાચ ત્યાંથી આપણે ચર્ચાની શરૂઆત કરવી જોઈએ.
ગાંધીનગર ઓલરેડી પહેલેથી બી વેલ પ્લાન સિટી તો હતું જ. જ્યારે સરકારે ગાંધીનગરને capital બનાવવાનું નક્કી કર્યું ત્યારથી જ ગાંધીનગર વેલ પ્લાન સિટી છે. એટલે ગાંધીનગર ડાઉનટાઉન જે સેક્ટર્સ છે એ તો ડ્રીમ હતું જ, ત્યાં બી લોકોને રહેવાનું. ધીરે ધીરે ઇવોલ્વ થતું ગયું અને વસ્તી આવતી ગઈ અને એ બી સરસ એનું ડેવલપમેન્ટ અંદર સિટીનું તો થયું જ છે. પણ 1996માં જ્યારે ગુડાની રચના થયા પછી જ્યારે બહારનો વિસ્તાર પેરીફરી એક્ટ લઈ લેવામાં આવ્યો, ઉઠાવી લેવામાં આવ્યો અને ગાંધીનગરના સિટી સિવાય, સેક્ટર સિવાયના વિસ્તારનો જ્યારે ડેવલપ કરવાનો નક્કી કરવામાં આવ્યું ત્યારથી જ ગાંધીનગરનો અવિરત અને સરસ વિકાસ થતો ગયો છે. બીજું, ગાંધીનગરમાં ગવર્મેન્ટનું જે વિઝન છે એ અલ્ટ્રા લો ડેન્સિટી છે, જે લો ડેન્સિટી ગાંધીનગરના જ સરકાર પોતે ઇટસેલ્ફ રાખવા માગે છે. અને ગાંધીનગરના જે નવા જે ટાઉન પ્લાનિંગ્સ છે એ બધા જ વિશાળ રોડ બનાવવામાં આવ્યા છે કે જેના કારણે ટ્રાફિકનું કન્જેશન પ્લસ ગ્રીનરી, જે ગાંધીનગરની આસપાસ અને ગાંધીનગર ઇટસેલ્ફ જે ગ્રીનરી છે એ greenest city of Asia I think Gandhinagar ઓળખાય છે. એના કારણે લોકોને આ એક સિટી એ ડ્રીમ સિટી તરીકે લોકોના મનમાં જ રહ્યું છે પહેલેથી જ.
સો હવે રિયાલિટીની જ વાત કરીએ, કારણ કે ડ્રીમ મેં એસ્ટાબ્લિશ કરી દીધું છે ઓલરેડી. રિયાલિટી અમદાવાદ ગાંધીનગરની એ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સૌથી મોટો આશીર્વાદ આ ટ્રાય સિટીને મળ્યો છે, જેમાં ગિફ્ટ સિટી, ગાંધીનગર, અમદાવાદ, આ ત્રણેય વચ્ચે જે કનેક્ટિવિટી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તે બહુ જ બેસ્ટ ક્વોલિટી અને હજુ પણ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે આવનારા કેટલાય વર્ષો સુધી ટ્રાફિકની તમને કોઈ સમસ્યા ન નડે તે પ્રકારનું છે. જો એસજી હાઈવેની વાત કરીએ, જબરદસ્ત ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે અમદાવાદ ગાંધીનગર વચ્ચેનું સૌથી મેઇન ધોરી નસ જેને આપણે કહીએ તે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું જે ડેવલપમેન્ટ રિયાલિટી અત્યારે ફિલહાલ થઈ રહી છે, સર, તેની થોડી વાત કરીએ આપણે. ધ્રુવ.
I think અમદાવાદ અને એમાં આખા ગુજરાતની વાત કરીએ તો આપણા ત્યાં ટાઉન પ્લાનિંગ સ્કીમ મિકેનિઝમ છે, જે દેશના બહુ ઓછા સ્ટેટ્સમાં અવેલેબલ છે. અને એટલે જ ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર આવતા 20 વર્ષમાં કે 25 વર્ષમાં શું ડેવલપમેન્ટ થશે ને કઈ બાજુ ડેવલપ થશે, એને પહેલેથી જસુભાઈએ કીધું એ રીતે ગુડામાં લઈ લેવામાં આવ્યું કે ઔડાની અંદર નવા એરિયા જે હોય પહેલેથી લઈ લેવામાં આવે અને ડેન્સિટી, કનેક્ટિવિટી અને ફ્યુચરની અંદર જ્યારે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા કરવી પડે કે ડેવલપમેન્ટ થાય ત્યારે શું જરૂર થશે એ ધ્યાનમાં રાખીને જ આ ટીપી સ્કીમ્સને એક પછી એક ખોલવામાં આવતી હોય છે. એટલે ઓર્ગેનાઇઝડ, સિસ્ટમેટિક અને ઘણું સારું ડેવલપમેન્ટ આપણે કેટલાય વર્ષોથી, દસકાઓથી જોતા આવી રહ્યા છે અને એના કારણે જ અને એ જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કારણે આજે ગિફ્ટ સિટી, ગાંધીનગર અને અમદાવાદનું જે કનેક્ટિવિટી આપણે જોઈએ છે અને માણીએ છીએ એ એને લીધે થાય છે. એટલે I think આની આ જ દિશા આગળ જતાં હવે ઓર વધારે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વધારે મોટા રોડ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બેટર ડેવલપ કરવાનું અભિગમ ગવર્મેન્ટનું છે.
ડેફિનેટલી. અચ્છા, ખાસ ટ્રાય સિટીની વાત કરી રહ્યા છીએ એટલે અહીંયા ગિફ્ટ સિટીનો પણ સમાવેશ આપણે જસુભાઈ કરીશું. મુખ્ય કારણ અહીં એ છે ગિફ્ટ સિટીને પણ સામેલ કરવાનું, કારણ કે એક વિઝન જે છે તે આજે રિયાલિટી, અગેઇન અહીંયા ડ્રીમથી રિયાલિટી આવીએ, because બહુ મોટું સપનું હતું આપણા ગુજરાત માટે કે અહીંયા એક એવું કેન્દ્ર હોય, એક એવું શહેર હોય કે જ્યાં સમગ્ર વિશ્વભરની કંપનીઓ આવવા તલપાપડ થતી હોય. તો હવે એ જે રિયાલિટી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી, પરંતુ જે રોજગાર નવો ડેવલપ થઈ રહ્યો છે, ઇકોનોમીનું ચર્નિંગ થઈ રહ્યું છે ગિફ્ટ સિટીને કારણે, ગાંધીનગરના IT park વગેરે છે તેના કારણે, તે હવે જસુભાઈ સમજાવીએ.
આપણા વિઝનરી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કોઈપણ પ્રોજેક્ટ કે કોઈપણ વસ્તુ જ્યારે એના વિશે વિચારે છે ત્યારે એક અલગ લેવલનું એમનું વિઝન હોય છે. આ જ્યારે ગિફ્ટ સિટીની આપણે વાત કરીએ ને તો ગિફ્ટ સિટી પહેલાં એમનું એક વિઝન હતું પીડીપીયુનું. જે પીડીપીયુ એમણે બનાવી એ બી અલગ વિઝનરી, આખી state of the art university બનાવી એમણે અને આખા જ, not only Gujarat, આખા ઇન્ડિયામાંથી લોકો ત્યાં એડમિશન લેવા માટે ઈચ્છતા હોય છે. એ જ રીતે એમણે જ્યારે ફાઇનાન્શિયલ capital એક ઇન્ડિયા માટે જોઈએ એવું એમને જ્યારે વિઝન આવ્યું, જેમ સિંગાપોર છે કે લંડન છે, એ આખા વર્લ્ડ વાઇડ ફાઇનાન્શિયલ capital તો હતા જ, પણ ઇન્ડિયાના ફાઇનાન્શિયલ capital માટે શું જોઈએ એના માટે એમણે જે visionary, being a State minister, state chief minister હોવા છતાં બી એમણે ઇન્ડિયા માટે, ભારત માટે એ વખતે ભારતના વડાપ્રધાન જે રીતે વિચારી શકતા હોય એ રીતે વિચારીને એમણે આ ગિફ્ટ સિટીનો કોન્સેપ્ટ ઇવોલ્વ કર્યો. અને એના પાછળની જે એમણે મહેનત કરી છે કે જે પાછળના પાછળ દરેક વખતે જે બી લોજિસ્ટિકથી માંડીને જે બી સપોર્ટ એમને જે જોઈતા હોય ઇવોલ્વ કરીને એમણે આ લેવલે પહોંચાડ્યું છે. અને આ લેવલે પહોંચ્યા પછી ગિફ્ટ સિટીનું નામ આખા દુનિયામાં નવા ફાઇનાન્શિયલ હબ તરીકે એસ્ટાબ્લિશ થવા જઈ રહ્યું છે અને દેશ અને દુનિયામાંથી લોકો ત્યાં આગળ રોજગાર, ધંધા બધા જ માટે ત્યાં એ લોકો આવી રહ્યા છે. અને આવતાના વર્ષોમાં not only financial પણ એજ્યુકેશનલ હબ બનવા તરફ પણ એની આજુબાજુનો વિસ્તાર જઈ રહ્યો છે.
બિલકુલ, તમે જઈ રહ્યો છે કહો છો, પણ હું રિયાલિટીની વાત કરું છું એટલે થઈ ગયું છે. આપણે તો ઇનફેક્ટ <laughs> એમ જ વાત કરવી જોઈએ હવે.
થઈ ગયું છે.
એક્ઝેક્ટલી. સો હવે નવા અમદાવાદ, નવા ગાંધીનગરની વાત કરવી છે, કારણ કે નવા ટાઉન પ્લાનિંગની આપણે વાત કરીએ અને આપણી રિયાલિટી જે છે તે એ જ રહેવાની છે. નવું અમદાવાદ, નવું ગાંધીનગર. તમે પણ તમારી વાતમાં ધ્રુવભાઈ મેન્શન કર્યું કે નવું ટાઉન પ્લાનિંગ જે છે તે આપણા સૌ કોઈનું ભવિષ્ય છે અને તેને હવે વધુ સમજવું જોઈએ. આપણે જાણી રહ્યા છીએ કે ઓલિમ્પિક માટે થઈને તૈયારીઓ થઈ રહી છે. અમદાવાદ ઓલરેડી ગિયર્ડ અપ છે, તેના માટે એરપોર્ટને વધુ સરસ રીતે ડેવલપ કરવા માટે આજે જ કંઈક પ્લાનિંગ એ પણ આપણે જોઈ રહ્યા હતા. સો ઘણા બધા એક સાથે વસ્તુઓ થઈ રહી છે. ઇવન ઘણા લોકો કમ્પ્લેન કરતા હોય છે કે અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ જઈને એટલું બધું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ એ ડેવલપમેન્ટને કારણે અત્યારે ભલે કદાચ થોડી ઘણી તકલીફ હોય, પણ એ ડેવલપમેન્ટને કારણે આપણું રિયાલિટી ફ્યુચર કેવું હશે તે આપણે યાદ કરવું જોઈએ. તો હવે એ સમજીએ, કેમ કે અમદાવાદ, ગાંધીનગર ક્યાંય પણ જઈએ બધે વર્ક ઇન પ્રોગ્રેસ છે. એ વર્ક ઇન પ્રોગ્રેસનું રિઝલ્ટ કેવું હશે એ હવે ધ્રુવભાઈ આપણે વાત કરવી જોઈએ.
કલ્પનાની દ્રષ્ટિએ જોવા જઈએ તો બધાને એવું જ જોઈએ કે મારું શહેર કે દેશ સિંગાપુર ને દુબઈ જેવું બને, પણ આપણે આપણી ઇન્ડિયાની જે એક્સ્ટ્રીમલી ડેન્સ પોપ્યુલેટેડ એરિયામાં રહીએ છીએ અને જે મિકેનિઝમ્સ આપણા ત્યાં એસ્ટાબ્લિશ છે એને ધ્યાનમાં રાખતા હું એવું ચોક્કસ કહી શકું છું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે મેં પહેલાં કીધું, બીજું કનેક્ટિવિટી, ત્રીજું અમદાવાદ એક સર્ક્યુલર ડેવલપમેન્ટ છે, એટલે તમને ચારે બાજુ ડેવલપમેન્ટ અમદાવાદમાં જોવા મળશે, which is a very strong sign for any good real estate કે ઇકોનોમિક ઇન્ડિકેટર તરીકે. એટલે એના લીધે જ ફ્યુચરની અંદર પણ ચારે બાજુ સારું ડેવલપમેન્ટ જોવા મળશે. નવું એરપોર્ટ, મેટ્રો, એના એક્સપાન્શન, બુલેટ ટ્રેન આવી રહી છે, બીઆરટીએસ તો ઓલરેડી સારું જ થઈ રહ્યું છે અને રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે ઓલરેડી વાત કરી છે. તો આ બધુંને ધ્યાનમાં રાખીને જ્યારે હવે આપણે ઓલિમ્પિક માટેની તૈયારીમાં લાગી ગયા છે, તો I think એક મોડલ સિટી આખા દેશ માટે બનશે અમદાવાદ, એમાં મને કોઈ શંકા નથી.
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना, AGL, Premium का पप्पा and Space Factors. In partnership with CREDAI Gandhinagar and CREDAI Ahmedabad GIHED.
Exactly, અને એવી જ રીતે ગાંધીનગરની પણ વાત કરીએ, કારણ કે ભવિષ્યનું ગાંધીનગર કેવું હશે અત્યારની રિયાલિટીને જોતા અને નવું ગાંધીનગર જે બની રહ્યું છે, નવું ટાઉન પ્લાનિંગ છે, તેને થોડું વિસ્તારથી સમજાવીએ. એ ટાઉન પ્લાનિંગને કારણે આવનારું ભવિષ્ય ગાંધીનગરનું, જસુભાઈ, કેવું હશે?
ચોક્કસ, ગાંધીનગરનું ભવિષ્ય તો ખૂબ જ સુંદર છે જ અને અત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અને સ્માર્ટ સિટીના જે કામો ગાંધીનગરમાં ચાલી રહ્યા છે, એ લેવલે નજીકના ભવિષ્યમાં ગાંધીનગર વિકસિત શહેર, જેમ આપણે વિકસિત દેશ બનાવવાનો પ્રયત્ન તો કરી જ રહ્યા છીએ, પણ એક વિકસિત શહેર તરીકે ઓલરેડી ગાંધીનગર નજીકના ભવિષ્યમાં 4-5 વર્ષમાં તમને એક વિકસિત દેશમાં જે શહેર જોવા મળતા હોય છે ને, એવા શહેરો, એવું શહેર ગાંધીનગર વિકસિત થઈ જશે નજીકના ભવિષ્યમાં. અને મેં જે કહ્યું આગળ એ પ્રમાણે કે ગાંધીનગરમાં જે હું ટેકનિકલ થોડી વાત કરું તો કે અમદાવાદમાં કોઈ પણ પ્લોટ હોય તો 1.8 એફએસઆઈ અને પ્લસ 50% પેડ એફએસઆઈ આપે, એટલે 2.7. જ્યારે ગાંધીનગરમાં એફોર્ડેબલ સિવાયના સેગમેન્ટમાં 2.25 એફએસઆઈ જ મળે છે. એટલે ગવર્મેન્ટ it self એવું ઈચ્છે છે કે ગાંધીનગર અલ્ટ્રા લો ડેન્સિટી રહે as compare to other cities. એટલે એના કારણે લિવેબલ બી રહેશે અને ગ્રીન સિટી તો જે મેં આગળ કહ્યું એ પ્રમાણે તો છે જ. એટલે 4-5 વર્ષમાં આપણને જે વિકસિત દેશમાં જઈને જે મોટા શહેરો જોઈએ છે ને, એ પ્રકારનું શહેર ગાંધીનગર થઈ જવાનું જ છે.
ડેફિનેટલી. હવે ઇકોનોમિકલ ડેવલપમેન્ટની વાત, કારણ કે અમદાવાદને આર્થિક પાટનગર આમ જોવા જાઓ તો ગુજરાતનું ગણવામાં આવે છે, capital તરીકે જોવામાં આવે છે. અને જ્યારે અમદાવાદ ગાંધીનગર ગિફ્ટ, કેમ કે હવે ગિફ્ટ પણ એટલું મોટું ઝોન બની ગયું છે, તો એ સ્થિતિને પણ આપણે સમજવી જોઈએ. આ જે કોમ્બિનેશન છે, રોજગારનું જબરદસ્ત સર્જન થઈ રહ્યું છે. ઇનફેક્ટ મારા ઘણા એવા ફ્રેન્ડ્સ છે કે જે બહારના રાજ્યમાંથી અમદાવાદ અથવા તો ગુજરાતમાં કોઈ એવા સ્થળે આવી અને રહેવા તલપાપડ થઈ રહ્યા છે, એમને ઓપોર્ચ્યુનિટીઝ મળી પણ રહી છે, જે એવું બતાવે છે કે અહીંયાનું જે ડેવલપમેન્ટ છે, હાલની સ્થિતિને જોતા જો આવું હોય તો આ રિયાલિટીનું ફ્યુચર બહુ જ વધારે સરસ હશે. સો આ જે રોજગારનું સર્જન થઈ રહ્યું છે, ધ્રુવભાઈ, એ આપણે હવે સમજાવવું જોઈએ, કેમ કે આ ત્રણ શહેરો, ત્રણ વિસ્તાર મળીને જબરદસ્ત રોજગારનું સર્જન તો છે જ, પણ તેને કારણે ઇકોનોમિકલ ચર્ન પણ એટલું સારું થઈ રહ્યું છે અહીંયા, સર.
આમાં કેવું છે કે રોજગારી તમે કીધું, બહારથી લોકો જે સિટીની અંદર આવી રહ્યા છે, ટ્રાય સિટીના એરિયામાં આવી રહ્યા છે, economy as a macro level વાત કરો છો, આ એક ઇકોસિસ્ટમ છે, એ સર્ક્યુલર ફોર્મમાં ચાલે છે, એકના ઉપર બીજું ડિપેન્ડન્ટ હોય છે. અને તમે જે કીધું ને એ બહુ જ સાચી વાત છે. As a developer we can vouch કે 90sમાં એક પ્રોજેક્ટ ડેવલપ થતો હોય કે એક એરિયા ડેવલપ થતો હોય જેની અંદર ફ્યુ પ્રોજેક્ટ્સ હોય, એની અંદર જે ગુજરાતી કે લોકલ લોકો અને બહારથી આવનારા લોકોનો જે પર્સન્ટેજ ઓફ લોકોનો રેશિયો હતો એ 2000 પછી અને અત્યારે છેલ્લા દસકામાં જોવા જઈએ તો એની અંદર ડ્રામેટિક શિફ્ટ આવ્યો છે. અને જે નવા એરિયા ડેવલપ થઈ રહ્યા છે એની અંદર તો એ નંબર હાયર સાઈડ ડબલ ડિજિટની અંદર જાય છે. એટલે એ બતાવે જ છે કે તમે કીધું એમ કે લોકો ખૂબ મોટી માત્રામાં બહારથી આવી રહ્યા છે અને that is because અમદાવાદની અંદર તમે જોવા જાઓ તો એજ્યુકેશન પણ બહુ સારું છે, કનેક્ટિવિટીને બધી વાતો તો આપણે કરી જ છે, સાથે ઇકોનોમિક ડેવલપમેન્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે. આજે અમદાવાદની આજુબાજુ ચાર મોટા પોકેટ છે, ત્રણ છે અને ચોથું ડેવલપ થઈ રહ્યું છે જે ઇન્ડસ્ટ્રીયલ પોકેટ છે કે આપણે જોઈએ કે ચાંગોદર બાવળા હાઈવે છે, એક આ સાણંદવાળો પેચ છે, પછી આપણું અસલાલીવાળો જે આખો પટ્ટો જે વટવાથી આગળનો એ છે, અને હવે આ બેચરાજીવાળો વિરમગામવાળો પેચ ડેવલપ થઈ રહ્યો છે thanks to automobile. એટલે એક સિટી જેની અંદર લાર્જ ચાર ઇન્ડસ્ટ્રીયલ ઝોન જેની અંદર મેન્યુફેક્ચરિંગ ને બધું આવે એ, પ્લસ હવે ગિફ્ટ સિટી આવ્યું જેની અંદર IT અને જીસીસીસ જે હવે ન્યૂ એજની વાત કરીએ આપણે, તો આવું પેકેજ એક જ જગ્યાએ બહુ ઓછી જગ્યાએ છે અને એના કારણે જ ઇકોનોમિક ડેવલપમેન્ટ અને લોકોનું ઇન્ફ્લક્સ છે.
સો એ એક મુદ્દો છે. સાથે સાથે હજુ એક મુદ્દો એ પણ મને સમજવું છે અહીંયાથી ખાસ. જસુભાઈ, જે ઇકોનોમિક ડેવલપમેન્ટની આપણે વાત કરી, લાઇફસ્ટાઇલ લોકોની ઇમ્પ્રૂવ થઈ રહી છે, પ્લસ મેં એવું જોયું છે કે જે નવા પ્રોજેક્ટ્સ ડેવલપ થાય છે તેની અંદર હંમેશા લાઇફસ્ટાઇલને પ્રાયોરિટી આપવામાં આવે છે. એટલે અફોર્ડેબલ નો ડાઉટ લોકોની નેસેસિટી છે, તે ડિલિવર થઈ રહી છે, પણ સાથે સાથે હવે જે ફોકસ છે તે ન માત્ર એક સ્પેસ આપી દેવા, પરંતુ સાથે સાથે લોકોની લાઇફસ્ટાઇલ કઈ રીતે ઇમ્પ્રૂવ થાય, કદાચ તેના પર વધારે ફોકસ છે. જસુભાઈ.
એક્ઝેક્ટલી. અત્યારે દરેક ડેવલપર તમે જુઓ ને તો એના પ્રોજેક્ટના લિવેબલ સ્પેસ સિવાય બાકીની જે કોમન જે જગ્યાઓ છે ને, ઈચ એન્ડ એવરી ઇંચનો એ ઉપયોગ કરે છે. કોઈ પણ જગ્યા એવી નહીં હોય કે એમણે છોડી દીધી છે, કંઈ કશું નથી કર્યું. કંઈ ને કંઈ વસ્તુ ડેવલપ કરી જશે કે જે સોસાયટી કે જે રહેનારા લોકો માટેના હિતની વસ્તુ હશે, એવી જ વસ્તુઓ આપી. અને એના કારણે ગાંધીનગર તો સિવાય બધા પ્રોજેક્ટનો બધા બી બિલ્ડરો એવા એવા લાઈફસ્ટાઈલ માટેના જે એમ્યુનિટીઝ માટેની જે જરૂરિયાતો હોય છે કે જે ડે ટુ ડે લાઈફમાં અત્યારના જે કલ્ચર પ્રમાણે જેની જરૂર છે. સપોઝ જીમ છે તો દરેક જગ્યાએ જીમ હોય છે લગભગ, સ્વિમિંગ પુલ છે તો સ્વિમિંગ પુલ બી દરેક જગ્યાએ હોય છે, સ્પોર્ટ્સ રૂમ હોય છે જે નાના બાળકો ટોડલર્સ એરિયાથી માંડીને ટીન એજથી માંડીને મોટા બધા લોકો માટેને કંઈ ને કોઈ ને કોઈ સ્પેસ દરેક ડેવલપર અત્યારે એવી ડેવલપ કરે જ છે પોતાની સ્કીમમાં કે જે દરેકના માટે એ વસ્તુ એકોમોડેટ થઈ શકે અને દરેકને સવારથી સાંજ સુધીની એક્ટિવિટીઝ માટે કંઈ ને કંઈ વસ્તુ વિધિન the એમના સોસાયટી મળી રહે છે. એવું અત્યારના દરેક બિલ્ડરનું, દરેક ડેવલપરનું વિઝન હોય છે.
ડેફિનેટલી. અચ્છા, આપણે શહેર સ્પેસિફિક પણ વાત કરી જ રહ્યા છીએ. ક્રેડાઈ અમદાવાદના રિપ્રેઝેન્ટેટિવ તરીકે સર, આપને સવાલ કે જે ક્ષણે આપણે હવે અમદાવાદના ગ્રોથની વાત કરી રહ્યા છીએ, ક્રેડાઈ અમદાવાદનું પણ મહત્વપૂર્ણ યોગદાન અહીં રહેલું છે. બધા જ મેમ્બર્સને સાથે રાખીને એક એવી પ્રોડક્ટ ડિલિવર કરવા માટેનું એક પ્રયાસ હંમેશા રહેલો છે ક્રેડાઈ અમદાવાદનો. તો એ પણ હવે સમજીએ કે જે ક્વોલિટીમાં ફરક છે તે કઈ રીતે તમે જોયું? કેમ કે જેમ તમે કહ્યું, 2000 પછી લોકોનું એક જે કહી શકાય કે સોશિયલ સેટલમેન્ટ છે તે ફરક પડ્યો છે. એવી રીતે આ એક ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતે ક્રેડાઈ અમદાવાદ ફોકસ કરી રહ્યું છે અહીંયાથી, કે જે ક્વોલિટી ડિલિવર થઈ રહી છે, જે પ્રકારે કામ ડિલિવર થઈ રહ્યું છે લોકોને અને એમની જે ડિમાન્ડ હોય છે એ પણ ફૂલફિલ થાય?
આમાં હું બે વસ્તુ કહીશ, એક ક્રેડાઈ પોઈન્ટ ઓફ વ્યૂ અને એક ડેવલપર પોઈન્ટ ઓફ વ્યૂથી. ક્રેડાઈનું કામ શું છે કે ઇન્ડસ્ટ્રી અને પોલિસી મેકિંગ, એડવોકસી કરવાનું, કે જે ક્ષેત્રમાં તકલીફો પડતી હોય એના ગવર્મેન્ટ જોડે લાયઝિન કરીને કે સજેશન્સ આપીને એના નિરાકરણ લાવવાનું. તો ક્રેડાઈનું કામ આ મેક્રો લેવલનું કામ છે. ક્વોલિટીની જે કામ છે કે કેવું કામ કરવું, સારું કરવું, લોકોને વધારે ફેસિલિટી આપવું, એ ડેવલપરનું કામ છે. અને એ ટ્રાન્ઝિશન છેલ્લા 10-15 વર્ષમાં શું થયું, આપણે બધાએ જોયેલું છે. એટલે I think that is a developers mentality, but એટલું બિઈંગ અ ડેવલપર અને ક્રેડાઈના આજે પ્રેસિડેન્ટ તરીકે હું પ્રાઉડલી કહી શકું છું કે અમદાવાદનું ક્વોલિટી ઓફ કન્સ્ટ્રક્શન કે પ્રોડક્ટ ક્વોલિટી, because હું gujarat અને નેશનલની ટીમમાં પણ છું ક્યાંક ને ક્યાંક, તો બધું કમ્પેર કરતો હોઉં છું, ટ્રાવેલ કરતો હોઉં છું, ઘણું જ સારું છે. એટલે I think we as developers of Ahmedabad, we should and we are very proud of what we deliver. અને ખાસ કરીને આપણી પેલી કહેવત છે ને, સસ્તું, સારું ને ટીકાઉ, એના માટે અમદાવાદ સૌથી પ્રખ્યાત છે.
નહીં, ડેફિનેટલી. અને એ જ આપના તરફથી પણ જસુભાઈ મેસેજ, ગાંધીનગરના જેટલા પણ ડેવલપર્સ, બિલ્ડર્સ આપણી સાથે એસોસિએટ અત્યારે જોડાયેલા છે તે બધાને પણ એક મેસેજ ક્રેડાઈ ગાંધીનગર તરફથી પણ, કેમ કે ઘણા વિનર્સ પણ છે જે આપણી સાથે અહીંયા જોડાયેલા છે, તો તેમને પણ એક સંદેશ તમારા તરફથી.
યસ, ઓફકોર્સ, એ લોકો અહીં બેઠા છે it self એનો અર્થ એ જ છે કે ક્વોલિટીનું કામ કરે છે. ક્વોલિટીનું કામ કરતા હશે એટલે જ અહીં પાર્ટિસિપેટ કર્યું છે ને એટલે જ આપ અહીં એવોર્ડથી કદાચ જે બી વિન થાય, દરેકને પહેલાંથી એડવાન્સમાં અભિનંદન તો આપીશ જ. પણ એના કારણે દરેક જગ્યાએ હવે ક્વોલિટી ડેવલપમેન્ટ, ક્વોલિટી ઇમ્પ્રૂવ જ થઈ છે. કોઈ પણ પ્રોજેક્ટમાં તમે જુઓ, આજથી 15-20 વર્ષ પહેલાં અમે તો ટેકનિકલ, હું તો ટેકનિકલ છું, એન્જિનિયર છું, એટલે બરોબર છે, પણ બીજા બી નોન ટેકનિકલ માણસો જે કામ કરતા હતા એ હવે ધીરે ધીરે એક્સટર્નલ સપોર્ટ, જે કન્સલ્ટન્ટના સપોર્ટ લઈને એ બી ક્વોલિટીમાં ઇવોલ્વ થતા ગયા છે. ક્વોલિટી જે છે ને એ હવે એના કરતાં હવે બધાની પેશન બની ગયો છે. બધા જ એમ માને છે કે ક્વોલિટી કન્સ્ટ્રક્શન આપવું છે, દરેક વસ્તુમાં કંઈક નવું આપવું છે, કંઈક જુદું આપવું છે. એ ટેકનિકલ બિલ્ડર હોય કે નોન ટેકનિકલ બિલ્ડર હોય, અને દરેકને એક્સટર્નલ સપોર્ટ મળી જ રહ્યો છે. એટલે એના કારણે ક્વોલિટી ઓફ કન્સ્ટ્રક્શન અને ક્વોલિટી ઓફ લાઈફ ઇટસેલ્ફ જે રહેનારોની ઇમ્પ્રૂવ થઈ જ છે.
ડેફિનેટલી. તો આજની આ ચર્ચા સૌથી પહેલી આપણે જે કરી છે, ડ્રીમ નથી, હવે જે તમે જોઈ રહ્યા છો આ ડ્રીમથી રિયાલિટીમાં કન્વર્ટ થઈ ચૂક્યું છે. આ આપણે રિયલાઇઝ કરીશું તો કદાચ આ ટ્રાય સિટીનો જે કંઈ પણ ગ્રોથ છે તેનો સૌથી સારો બેનિફિટ આપણે લઈ શકીશું. ધ્રુવ સર અને જી ધ્રુવ સર.
આ ન્યૂઝ કેપિટલે આજે જે આ ઇનિશિયેટિવ લીધું છે તે બદલ હું ન્યૂઝ કેપિટલને ખૂબ ખૂબ આભાર માનું છું મને અહીંયા આગળ બોલાવવા માટે. અને કેમ not as a formality, પણ કોઈ પણ માણસ સારું કામ કરતું હોય એ એપ્રિશિએટ થવું પણ એટલું જ જરૂરી છે, જે કામ તમે કરી રહ્યા છો. So thank you once again અને બધાને કોંગ્રેચ્યુલેશન્સ જે લોકોને એડવાન્સ પણ.
Thank you, thank you so much. Thank you Jasubhai.
Thank you, thank you.
Thank you.
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना. AGL, Premium Ka Pappa, and Space Factors. In partnership with Credai Gandhinagar and Credai Ahmedabad Gaihead.